નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે છે અગત્યના સમાચાર. ગતિશીલ ગુજરાતના ગીરગઢડામાં લોકોને પીવાના પાણી માટે વલખા, પીવાનું પાણી ન મળતા લોકોને હાલાકી. ગીરગઢડામાં ગ્રામ પંચાયતની બેદરકારીના કારણે હાઉસિંગ બોર્ડ સોસાયટીની પાછળના વિસ્તારમાં પીવાનું પાણી ન મળતા સ્થાનિકોને હાલાકી, લોકોમાં રોષ. છેલ્લા પંદર દિવસથી પીવાનું પાણી ન મળતા તે વિસ્તારમાં રહેતા સ્થાનિકોને ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગ્રામ પંચાયતને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ યોગ્ય પગલાં ન લેવાતા સ્થાનિક મહિલાઓએ ગીરગઢડા મામલતદાર કચેરીએ પહોંચી ધરણા કરવાની ચીમકી આપી. ગીરગઢડા હાઉસિંગ બોર્ડ સોસાયટીની પાછળના વિસ્તારમાં સમયસર પીવાનું પાણી નહીં વ્યવસ્થા કરવામાં નહીં આવે તો મામલતદાર કચેરીએ બેડા સાથે ધરણા કરવાની સ્થાનિક મહિલાઓની ચીમકી. ગતિશીલ ગુજરાતના ગીરગઢડામાં લોકો પીવાના પાણી માટે વલખા. ગીરગઢડાના ગ્રામ પંચાયતના પાપે ગીરગઢડા હાઉસિંગ બોર્ડ સોસાયટીની પાછળના વિસ્તારમાં પીવાનું પાણી ન મળતા લોકોમાં રોષ. પીવાના પાણી બાબતે અવારનવાર ગ્રામ પંચાયતને રજૂઆત કરવા છતાં ગ્રામ પંચાયત દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ. વહેલી તકે પાણીની યોગ્ય વ્યવસ્થા કરવા માંગ.
મારું નામ ગોહિલ ભાવના માનસિંહ છે. અમે હાઉસિંગની પાછળ સોસાયટી છે, એમાં રહીએ છીએ. અત્યારે અમારે અહીંયા કેટલા સમયથી પાણી આવ્યું નથી, તો અત્યારે આ કમસે કમ આ એરિયામાં બેથી ત્રણ જ જગ્યાએ ડાર છે, તો એ લોકોને તાળા મારીને વયા જાય છે, તો પાણી ભરવા દે એમ નથી. તો અમારે પાણી ભરવા ક્યાં જવું? તો જો આ સમસ્યાનું નિરાકરણ નહીં થાય ને તો અમે બધી બહેનો મામલતદારે બેડા લઈને હાજર થશું. અમે અવારનવાર રજૂઆત ગ્રામ પંચાયતને કરી છે, પણ અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. આજે અમારું એનું નિવારણ નિકાલ કરો કાંઈ ને પાણીની વ્યવસ્થા, પાણી આવવા ગયું અહીંયા.
નામ?
મોંઘીબેન.
મોંઘીબેન, તમારા વિસ્તારમાં તમે કયા વિસ્તારમાં રહ્યો છો અને પાણીનો પ્રશ્ન શું છે?
અહીંયા હાઉસિંગ બોર્ડની બાજુમાં.
તો તમારા વિસ્તારમાં કેટલા દિવસથી પાણી નથી આવ્યું?
વીસ દિવસ થયા.
તો તમે કોઈ ગ્રામ પંચાયતને કે કોઈને રજૂઆત કરી છે?
હા, બધુંય કાગળિયા પહોંચ્યું, બધુંય દઈ આવ્યા.
તો શું કહે છે?
એમ કે પાણી આવશે. અમે બે ત્રણ વખત જઈ આવ્યા ત્યાં, પણ કઈ હરખો જવાબ નહીં કે કાંઈ નહીં. એમ કે ઘેરે જાવ, અમે પાણી આપી દેવું એમ.
તો અત્યારે તમે પાણીની વ્યવસ્થા કઈ રીતના કરો છો?
અમે બાજુમાં ડાર છે, ત્યાંથી ભરી લઈએ બે બે એમ, પછી ડંકો ધમીએ.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.